આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસ છે અને કમળના નિશાન ઉપર આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલ જે છે એમને મત મળવાના છે અને મળ્યા છે. આ બંને બૂથો છે એમાં જે ફરિયાદ થઈ છે એના ઉપરથી જ ખબર પડે છે કે સામેવાળા જે લોકો છે એમનો નેગેટિવ પ્રચાર અને માત્ર સોશિયલ મીડિયામાં હવાતિયા મારવાની જે વાત હતી એનો જે ફુગો ફૂટી ગયો છે ને એ પ્રોપોગેન્ડા ચલાવ્યો છે એ નિષ્ફળ ગયો છે અને સામેવાળા જે પ્રકારે રઘવાયા થયા છે એનું જ આ પરિણામ છે.
Visavadar ની પેટા ચૂંટણી જે સમગ્ર ગુજરાતમાં લોકમુખે ચર્ચાઈ રહી છે, જેમાં 19 જૂનના રોજ Visavadar ખાતે મતદાન તો યોજાયું હતું, પરંતુ આજે ફરીથી Visavadarના એ બે જૂથોમાં રીવોટિંગ થઈ રહ્યું છે અને તેને લઈને એ પણ ચારે બાજુ ચર્ચાઈ રહ્યું છે કે આ રીવોટિંગ થવાથી કોને ફાયદો થશે, કયા ઉમેદવારને ફાયદો થશે, કઈ પાર્ટીને નુકસાન થશે. અને તે વચ્ચે ભાજપના નેતા Shailesh Parmar દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. તાજેતરમાં જ ભાજપના નેતા Shailesh Parmar દ્વારા એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે Visavadarની પેટા ચૂંટણીમાં નરેન્દ્ર મોદીના ભારતીય જનતા પાર્ટીનો જે વિકાસ કરવામાં આવ્યો છે અને તેના આધારે Visavadar બેઠકમાં ચોક્કસથી કમળ જીતશે, ભાજપના ઉમેદવાર જે Kirit Patel છે તેમને જ મત મળવાના છે, તે રીતનું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે. અને બીજી બાજુ તેમણે gopal italia ઉપર પણ આકરા પ્રહારો કર્યા છે. તો સીધા Shailesh Parmarને જ સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ હતી 19મીએ. એમાં બે બૂથમાં માળીડા અને નવા વાઘણિયા એમાં કંઈક ને કંઈક ફરિયાદ થઈ હતી. ચૂંટણી પંચે નિર્ણય કર્યો છે કે આજે એમનું મતદાન છે. એ મતદાન આજે પણ માનો કે એક બૂથ છે તો એ 300 મતનું બૂથ છે, બીજું જે ગામ છે તો એ 700 મતનું બૂથ છે, એમાં 57% ને 70% જેવું મતદાન થયું હતું. પરંતુ ફરીથી એ બૂથની આજે ચૂંટણી છે. અમને સંપૂર્ણ રીતે વિશ્વાસ છે કે એમાં એ બૂથ હોય કે Visavadar, ભેસાણ અને બિલખાના જે ગાંડીગીરના કાંઠેથી નેહડ આવેલા છે એ તમામમાંથી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જે વિકાસ છે અને કમળના નિશાન ઉપર આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલ જે છે એમને મત મળવાના છે અને મળ્યા છે. આ બંને બૂથો છે એમાં જે ફરિયાદ થઈ છે એના ઉપરથી જ ખબર પડે છે કે સામેવાળા જે લોકો છે એમનો નેગેટિવ પ્રચાર અને માત્ર સોશિયલ મીડિયામાં હવાતિયા મારવાની જે વાત હતી એનો જે ફુગો ફૂટી ગયો છે ને એ પ્રોપોગેન્ડા ચલાવ્યો છે એ નિષ્ફળ ગયો છે અને સામેવાળા જે પ્રકારે રઘવાયા થયા છે એનું જ આ પરિણામ છે. પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે અને ચૂંટણી પંચે જે પ્રકારે નિર્ણય કર્યો છે એ નિર્ણયને પણ અભિનંદન આપું છું. ફરીથી જે પ્રકારે ચૂંટણી યોજાઈ છે એમાં પણ અમારા ઉમેદવાર કિરીટભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે એમનો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.